અમેરિકન રાષ્ટ્રપતિ ભારત અને પાકિસ્તાનના મુદ્દા પર નિવેદન આપતા કહે છે કે હજારો વર્ષોથી ત્યાં સંઘર્ષ ચાલી રહ્યો છે અને એ બંને વચ્ચે સુલેહ કરાવવાનો પ્રયત્ન કરીશું. ઈરાન કહે છે કે અમે ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરીશું. સાંજ સુધીમાં સમાચાર આવે છે કે ઈરાનના પોર્ટ પર જ હુમલો થાય છે અને 47 લોકો ઘાયલ થયા છે. આજ વખતે રોમમાં એક સાથે વેસ્ટના નેતાઓ એટલે બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટર સ્ટારમર, ઇમેન્યુઅલ મેક્રોન, ઝેલેન્સ્કી અને ડોનાલ્ડ ટ્રમ્પ મળે છે અને ઝેલેન્સ્કી અને ટ્રમ્પની તસવીર છે એ ખૂબ ચર્ચામાં આવે છે. ચારેય બાજુ યુદ્ધમાં ફસાયેલી દુનિયા ભારતની કેટલી મદદ કરશે, શું એ સંશયનું સ્થાન નથી? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. દુનિયાની અનેક સત્તાઓ એવી છે કે જે આપણી સાથે હોવાનો દેખાડો કરતી હોવા છતાં પણ એ આપણી સાથે નથી. દુનિયાની એવી અનેક શક્તિઓ અને તાકાતો છે કે જે ઈચ્છે છે કે ભારત માંડ સ્ટેબલ થયું છે, ભારત ખાસ્સા વર્ષોની રાજકીય અસ્થિરતા, સિવિલ વોર જેવી પરિસ્થિતિ, લોકોના એકબીજાની વચ્ચેના ઘર્ષણ, આ બધું બાજુ પર મૂકીને ખૂબ બધા ભેદભાવો સંપૂર્ણપણે નહીં પણ બહુ જ થોડા તો થોડા પણ એણે બાજુ પર મૂકવાની શરૂઆત કરીને એની દિશા કેન્દ્રિત કરી છે વિકાસ તરફ. ભારત અર્થતંત્રની ચિંતા કરે છે, ભારત ઉદ્યોગોની ચિંતા કરે છે, ભારત આવનારી સદીની ચિંતા કરી રહ્યું છે, ભારત દુનિયાને રાહ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે અને પોતે રસ્તા પર આવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. આવા સમયમાં દુનિયા ઈચ્છે છે કે ભારત પાછળ જાય, દુનિયા ઈચ્છે છે કે ભારતમાં નફરતનો માહોલ બને, દુનિયા ઈચ્છે છે કે ભારત ગમે તે રીતે કોઈ જ તૈયારી વગર પાકિસ્તાન સામે યુદ્ધમાં કૂદી જ પડે અને દુનિયા ઈચ્છે છે કે યુદ્ધ લાંબુ ને લાંબુ ચાલે, એટલું લાંબુ ચાલે કે વર્ષોના વર્ષ ભારત પાછળ ધકેલાઈ જાય. દુનિયામાંથી જે સામે આવી રહી છે તસવીરો એ ભારત માટે બહુ જ શાતા આપનારી નથી, પણ એ કોઈ ઉકેલ આપનારી પણ નથી. કદાચ આપણને સમર્થન twitter પર મળી જાય, ખૂબ આક્રમકતા સાથે નેતાઓ લખી દે છે દુનિયાભરના, પણ જરૂર પડે છે ત્યારે યુદ્ધોનો ઇતિહાસ કહે છે કે ગમે ત્યારે કોઈ ગમે ત્યારે સમર્થન પાછું લઈને જતું રહે છે. યુક્રેન પણ અમેરિકા અને બાકીના દેશો, પશ્ચિમના દેશોના સહારે નીકળ્યું હતું યુદ્ધ કરવા માટે. રશિયાને એ લાગ્યું હતું કે 2-3 દિવસમાં યુદ્ધ પૂરું કરી દઈશું. રશિયા 2-3 દિવસમાં યુદ્ધ પૂરું ન કરી શક્યું અને યુક્રેનની પડખેથી અચાનક જ અમેરિકા ગાયબ થઈ ગયું, કેમ કે ત્યાં ઇલેક્શન બદલાયા, ઇલેક્શન થયા અને ત્યાં પ્રેસિડેન્ટ બદલાયા. વિચારધારા બદલાઈને 180 ડિગ્રીનો ટર્ન આવી જાય એવું અમેરિકન પોલિટિક્સમાં સામાન્ય રીતે થતું નથી. દેશ સાથે રહેતો હોય છે, પણ અમેરિકાએ આ વખતે એ કર્યું જે મોટાભાગે નથી કરતું આવ્યું. ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ આક્રમકતાથી ટ્વીટ કરે છે, જેડી વેન્સ પણ એકદમ આક્રમક ભાષામાં લખે છે, તુલસી ગબાર્ડ પણ આક્રમક ભાષામાં લખે છે, પણ પછી જ્યારે પત્રકાર પ્રશ્ન કરે છે ત્યારે કહે છે કે ભારત અને પાકિસ્તાન બંનેના પ્રાઇમ મિનિસ્ટર મારા મિત્ર છે અને હું હજારો વર્ષોથી કાશ્મીરને લઈને એમની વચ્ચેનો સંઘર્ષ ચાલતો આવ્યો છે અને એ લોકો સોલ્વ કરી દેશે, યુદ્ધ બાજુ નહીં જાય. યુદ્ધ બાજુ ન જાય એવો પ્રયાસ મોટાભાગે દુનિયા કરતી હોય છે. ભારત પણ કદાચ એ પ્રયત્ન કરશે, પણ કોઈની પણ પાસે જવાબ છે કે ઉકેલ શું એનો?
યુનાઇટેડ નેશન્સે તો 1947થી કામ કરવાની શરૂઆત કરી દીધી. ઉકેલ કોઈ નથી બતાવી શક્યું. ઉકેલ એ આઈડિયોલોજી સામે લડવાનો છે, વિચારધારા સામે લડવાનો છે. કેવી રીતે લડીશું એનો જવાબ દુનિયાની પોતાની પાસે નથી. અમેરિકા પોતે એટલા હુમલાનો શિકાર બની ચૂક્યું છે. એની સુરક્ષા અને એનો વેપાર ને એનો ઉદ્યોગ ને એનું અર્થતંત્ર એટલું મજબૂત છે કે એ યુદ્ધોમાં ટકી શકે છે. પાકિસ્તાનને યુદ્ધ શું કામ કરવું છે? તો બહુ સરળ છે, પાકિસ્તાનનો ફાયદો છે યુદ્ધ કરવામાં. પાકિસ્તાન અતિશય ખરાબ હાલતમાં છે. પાકિસ્તાનમાંથી ગમે ત્યારે બલુચિસ્તાન ને સિંધ અલગ જન્મ લઈ લેવાના છે. પાકિસ્તાનના ઓલરેડી એટલા ટુકડા થયેલા છે, એની આખી ટ્રેન હાઈજેક થઈ જાય છે, એની સામે એટલા બધા સંઘર્ષો અને સવાલો છે. ગરીબીમાં સપડાયેલો દેશ છે, કોઈ પોતાની રાજનીતિને રાજનેતાઓ પર ભરોસો નથી કરી રહ્યું, દુનિયા કોઈ મદદ નથી કરી રહી. જો એ યુદ્ધ કરે અને ભારતને પાછું પાડવાનો પ્રયત્ન કરે તો કદાચ એની મદદ માટે ઘણા બધા દેશો આવી જાય. ચાઇનાને પણ એવો ઇન્ટરેસ્ટ જાગે, કેમ કે પાકિસ્તાનના નેતાએ, મંત્રીએ ચાઇનામાં જઈને ત્યાંના રાજદૂત સાથે મુલાકાત કરી છે. રાજનૈતિક ગતિવિધિઓની શરૂઆત અથવા પહેલેથી જ સમર્થન અથવા શરણાગતિ લેવાનો પ્રયત્ન પાકિસ્તાને શરૂ કરી દીધો છે. પાકિસ્તાનનું માનસ શું છે? તેના પ્રધાનમંત્રી કહી રહ્યા છે અને ઓફિશિયલ સ્ટેટમેન્ટ તેના ગૃહમંત્રીએ પણ અધિકારિક રીતે પત્રકાર પરિષદમાં આપી દીધું છે કે તમે નિષ્પક્ષ તપાસ કરાવો પહેલગામમાં થયેલા હુમલાની. અમે જો નિષ્પક્ષ અને એકદમ ઇન્ડિપેન્ડન્ટ બોડી તપાસ કરશે તો અમે તપાસમાં સહયોગ આપવા માટે તૈયાર છીએ. દુનિયાની કથિત નિષ્પક્ષ સંસ્થાઓનો સહારો લઈને પાકિસ્તાન પહેલેથી આ કરતું આવ્યું છે કે ઘટનામાંથી બચી જાઓ, ઘટનાના ત્વરિત રિએક્શનમાંથી બચી જાઓ અને પછી એવું કહી દો કે અમે તો આમાં હતા જ નહીં, હાથ ખંખેરીને ઊભા થઈ જાઓ. અમે હતા નહીં એવું કહેવાવાળા એ પાકિસ્તાન હાઈ કમિશનની બહાર જ્યારે ભારતીયો પ્રોટેસ્ટ કરી રહ્યા હતા, વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું, ત્યારે ત્યાંના અધિકારી, એ હાઈ કમિશનમાં કામ કરતા સેનાના કર્નલ કક્ષાના અધિકારી અભિનંદન વર્તમાનનો ફોટો બતાવીને પછી આમાં ઇશારા કરે છે કે અમે ગળું કાપી દઈશું તમારું. આ પ્રકારના ઈશારા એક સેનાનો અધિકારી કરી રહ્યો છે. તમે ભારતની શું કોઈ પણ સેનાના અધિકારીઓની આ પ્રકારની બોડી લેંગ્વેજ નહીં જુઓ કે આ પ્રકારનું વર્તન નહીં જુઓ. ત્યાંની સેના અને આતંકવાદીઓમાં કોઈ જ ફરક નથી. ત્યાંની સેના એ આતંકવાદીઓનો પડછાયો લઈને હંમેશા છુપતી આવી છે. ત્યાંની સેના જ તો છે કે જે આતંકવાદીઓને ટ્રેનિંગ આપે છે. કોણ એમને આટલી ગોળીઓ મારતા શીખવી શકે? કોણ આ બધું સપ્લાય કર્યું છે? પાકિસ્તાન છે જે આ કરી રહ્યું છે અને પાકિસ્તાનના ડિફેન્સ મિનિસ્ટર ટેલિવિઝન પર એ વાતનો સ્વીકાર કરી ચૂક્યા છે અને છતાંય દુનિયા એ વાતને સ્વીકારવા તૈયાર નથી, કેમ કે એમના પર આવે છે. અમેરિકા ક્યારેય નથી સ્વીકારવાનું કે એણે આ આતંકની ફેક્ટરી સતત ચલાવી રાખી. દુનિયાનો કોઈ દેશ એવું નથી કહેવાનું કે અમારે અમારા હથિયાર વેચવા છે ને એટલે જ અમે આતંકવાદને સતત સતત જીવતો રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, કેમ કે હથિયાર કોણ ખરીદશે, બોમ્બ કોણ ખરીદશે, બારૂદ કોણ ખરીદશે, એમના ધંધા કોણ ચલાવશે? ને એટલે દુનિયાનો કોઈ દેશ, ભલે એ લોકો આવીને એવું વાતો કરતા હોય કે શાંતિના અમે પક્ષમાં છીએ અને શાંતિ સ્થાપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, એ ત્યાં જ શાંતિ ઈચ્છે છે જ્યાં એમને એમની સ્કીનવાળા માણસો દેખાય.
એ ત્યાં જ શાંતિ ઈચ્છે છે, કેમ કે જ્યારે ઇઝરાયેલને બાકીના સંઘર્ષો થાય, યુરોપમાં યુક્રેનના યુદ્ધમાં જે રીતે વેસ્ટનું મીડિયા ખૂબ આક્રમક દેખાયું, હજારો માણસો કેટલાય સમયથી મિડલ ઇસ્ટમાં પણ મરી રહ્યા છે, હજારો માણસ છે જે ભારતમાં પણ સામનો કરી રહ્યા છે, પણ પશ્ચિમનું મીડિયા એમને નથી દેખાતું કે બ્રાઉન કલરવાળી સ્કિનના માણસો મરે તો એ પણ માણસનું મૃત્યુ કહેવાય. એટલા માટે કેમ કે ત્યાંના પત્રકારો તો યુક્રેન વખતે વર્ણન કરતા હતા કે ગોરી ચામડી, ભૂરી આંખો અને ગોલ્ડન વાળવાળા માણસોને આ રીતે રસ્તા પર રડતા જોવા અને મરતા જોવા એ અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે, કેમ કે યુરોપિયન માણસો હતા. યુરોપિયન માણસો મરે ત્યારે એમને જેટલો આઘાત લાગે છે અથવા એ યુદ્ધ રોકવામાં કે એ યુદ્ધ કરવામાં કે એમને સમર્થન આપવામાં એ લોકો જેટલો સમય વ્યતીત કરે છે, એનાથી અડધો સમય પણ એ આતંકવાદને નાથવામાં, ડામવામાં અને એના આકાઓને હટાવવામાં મદદ કરી શક્યા હોત તો કદાચ દુનિયા બહુ બહેતર પરિસ્થિતિમાં હોત. અને એટલે જ દુનિયા પાસે કે દુનિયાના દેશો આપણને મદદ કરી દેશે એ અપેક્ષા બહુ જ વ્યર્થ સાબિત થવાની છે. ઇઝરાયલ કે પછી રશિયા પાસેથી મદદની અપેક્ષા બહુ જ સ્વાભાવિક છે અને વર્ષોથી એ મિત્ર રાષ્ટ્રો રહ્યા છે. પાકિસ્તાનના અધિકારી જે હાઈ કમિશન ઓફિસની બહાર એમનો વિડીયો સામે આવ્યો, બિલાવલ ભુટ્ટો જે રીતે બોલી રહ્યા હતા કે સિંધુ નદીમાંથી પાણી બંધ કરશો તો તમારું ખૂન એમાંથી વહેવાનું છે. બિલાવલ ભુટ્ટોના મમ્મી પોતે આતંકવાદનો શિકાર બન્યા છે, એટલે બેનઝીર ભુટ્ટોની હત્યા થઈ છે પાકિસ્તાનમાં. પાકિસ્તાનની આર્મીએ કોઈ પ્રધાનમંત્રી જેણે પાકિસ્તાનનું કલ્યાણ કે વિકાસ વિચાર્યો હોય, જેણે ભારત સાથે શાંતિથી સંબંધ રાખીને શાંતિથી દેશને આગળ વધારવો છે, ઇકોનોમીની ચિંતા કરવી છે, એની જેણે જેણે ચિંતા કરી એ કોઈને શાસન જ નથી કરવા દીધું. પેશાવરની ઘટના બહુ જૂની નથી કે જ્યારે એક સાથે બાળકોને મારી નાખવામાં આવ્યા ત્યાં સ્કૂલમાં, શાળામાં બાળકો પર અટેક કરીને પાકિસ્તાનમાં હુમલા થયા છે. બેનઝીર ભુટ્ટો જેની મમ્મીની ટેરરિસ્ટે હત્યા કરી હોય એ માણસ જ્યારે ટેરરિઝમના સમર્થનમાં વાત કરે ત્યારે સમજવાનું કે ત્યાંની રાજનીતિ એટલી હદે ઉલઝેલીને ફસાયેલી છે કે ઈચ્છે કે ન ઈચ્છે એમની પાસે આતંકને કે આતંકવાદને સમર્થન કરવા સિવાય કોઈ રસ્તો એમને દેખાઈ નથી રહ્યો. સુરતના જે પીડિત છે, જે CR Patil સહિતના નેતાઓ એમને મળવા પહોંચ્યા, કેન્દ્રીય જળશક્તિ મંત્રી, ત્યારે એ ખૂબ આક્રમક દેખાયા હતા અને પોતાની વાત કરી રહ્યા હતા. એમણે પોતાનો વધુ એક વિડીયો રિલીઝ કર્યો અને એ રિલીઝ કરેલા વિડીયોમાં એ ખાસા બધા અંશે સરકારની પ્રશંસા કરતા દેખાયા. ખૂબ બધા લોકોને એ પ્રશ્ન કે આશ્ચર્ય થયું કે માત્ર 24 જ કલાકમાં એમનું સ્ટેન્ડ શું કામ બદલાયું. એમણે એ વખતે જે વલણ અપનાવ્યું એનું પણ જો સન્માન થયું તો હવે એ જે વલણ અપનાવે છે એનું પણ એટલું જ સન્માન થવું જોઈએ. પણ એમની પોતાની ઈચ્છાથી જો આ થયું હોય તો બાકી એ પ્રશ્ન રહેવાના છે કે અસહમતિના અવાજને જગ્યા કેમ નથી હોતી. સાંભળીએ એમણે શું કહ્યું છે.
મારું કહેવું એ છે કે જે પહેલગામમાં જે આતંકવાદીએ હુમલો કર્યો છે, એમાં જે જે આપણા હિન્દુ ભાઈઓની અને મારા પતિ શ્રી શૈલેષ કલાથિયાની મૃત્યુ થઈ છે, તો મારે સરકારશ્રીથી અપેક્ષા છે કે જેવી રીતે તમે ઉરી અટેક અને પુલવામા અટેકમાં બધાને ન્યાય અપાવ્યો છે, તો એનાથી પણ વિશેષ ન્યાય તમે અત્યારે પણ અપાવશો એવો મને પૂરેપૂરો મારી સરકાર પર ભરોસો છે. મોદી સરકાર પર મને પૂરેપૂરો ભરોસો છે કે મારા બાળકોને અને મૃત્યુ પામેલા તમામ પરિવારના બાળકોને ન્યાય મળશે.
એ સિવાય ત્યાંથી કાશ્મીરથી આવતા હતા તે પ્લેનની કોણે કોણે સહાય કરી?
હા, એ પણ એક બહુ જ મતલબ ગંભીર પરિસ્થિતિ હતી. જેવી રીતે આ અટેક થયો એ સાંભળીને ત્યાંના લોકોને બધામાં પેનિક હતું કે બધાને પાછું પોતાના ઘરે જવું હતું. એવામાં મારે પણ મારા પતિને લઈને પાછું ઘરે આવવું હતું, પણ ફ્લાઇટની ટિકિટ આ તેમાં બહુ જ બધું ડિલે થતું હતું. પણ આપણા ગુજરાતના જે સરકાર જે છે, CR Patel sir, Harsh Sanghavi sir, એ લોકોની મદદથી હું ત્યાંથી રાત સુધીમાં મને એ લોકોએ સુરત પહોંચાડી મારા પરિવાર સહિત.
આખી વાત જ્યારે હિન્દુ મુસલમાન પર આવે છે ત્યારે સવાલ એ ઊભો થાય છે અને દરેક લોકો એ કહે છે અને દુનિયાના દરેક લોકો એ વાત સાથે સહમત છે કે દરેક મુસલમાન આતંકવાદી નથી. આપણે એવું કહીએ છીએ કે આતંકવાદનો ધર્મ નથી હોતો, તો પીડિતનો ધર્મ કેવી રીતે આવે છે? અને જ્યારે જ્યારે પીડિતનો ધર્મ આવે ત્યારે આતંકવાદીઓનો પણ ધર્મ આવે છે. પણ શું દેશના દરેક મુસલમાન આતંકવાદી છે? એનો જવાબ બહુ સ્પષ્ટ ના છે. આ દેશના રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ આઝાદ રહ્યા છે. આ દેશમાં જ્યાં રાષ્ટ્રપતિ કલામ રહ્યા હોય, જેમણે આ દેશને, આ દેશના વિજ્ઞાનને અદ્ભુત દિશા આપી હોય, ત્યાં એ પ્રશ્નનો સવાલ રહેતો જ નથી. એટલે મૌલાના આઝાદથી લઈને અબ્દુલ કલામ સુધીનો બહુ જ લાંબો ઇતિહાસ છે. સવાલ શું થાય છે કે કાશ્મીરમાં એક ઔરંગઝેબ નામનો છોકરો પણ છે કે જે આ દેશ માટે લડતા લડતા શહીદ થઈ જાય છે. પણ ઔરંગઝેબના જનાઝામાં જેટલા માણસો કે ભીડ હોવી જોઈએ એના કરતાં એક ત્યાંનો આતંકવાદી બુરહાન વાની કેમ પોસ્ટર બોય બને છે? દેશનો ઇતિહાસ શું કહે છે? ઘણા બધા લોકોને એ ઉદાહરણો બહુ જ સામે આવે છે કે મહારાણા પ્રતાપની સેનામાં પણ મુસલમાન હતા અને શિવાજીની સેનામાં પણ મુસલમાન હતા. મહારાણા પ્રતાપનો પણ સંઘર્ષ પોતાના જ ભાઈ સાથે ચાલતો હતો, શિવાજીનો પણ સંઘર્ષ એ વખતે સ્થાનિક સત્તાઓ સાથે ચાલી રહ્યો હતો. હિન્દુ કે મુસલમાનનો એ સંઘર્ષ નહોતો બન્યો. પણ ઇતિહાસે કે પછી હિન્દુના ઇતિહાસે એને કેવી રીતે યાદ રાખ્યા? તો હિન્દુના ઇતિહાસે માનસિંહને યાદ નથી રાખ્યા, એમણે તો એમને ગદ્દાર જ કહ્યા. ઇતિહાસ અકબર તરફી નથી રહ્યો ઇતિહાસ. અને આજે પણ તમે કોઈ પણ છોકરાને જઈને પૂછો, કોઈ પણ ક્ષત્રિયના દીકરાને જઈને પૂછો કે તારો આદર્શ કોણ, તો એ કહેશે કે મહારાણા પ્રતાપ. એવું નહીં કે માનસિંહ મારો આદર્શ છે. એમને પૂછો કે તમારું આદર્શ કોણ, તો એ પૃથ્વીરાજ ચૌહાણનું નામ લેશે. જયચંદ તો ગદ્દારીનું is equal to સમાનાર્થી શબ્દ બની ગયો કે કોઈને જયચંદ કહો તો એને ખરાબ લાગે, કેમ કે એને ખબર છે કે જયચંદ એટલે ગદ્દાર. એ જયચંદ હતા સંયુક્તાના પિતા કે જેમણે પૃથ્વીરાજ ચૌહાણને હરાવવા માટે મોહમ્મદ ગોરીનો સાથ આપ્યો, અને ગોરીનો સાથ આપ્યો એટલે ઇતિહાસે એમને જયચંદ અને જયચંદ એટલે જયચંદ બરાબર ગદ્દાર એવું કહ્યા. તો ઇતિહાસમાં અત્યારે આદર્શ કોણ પેઢીના એ બહુ જ મહત્વનું છે. દરેક હિન્દુ એ વખતે લડી જ રહ્યા હતા મુગલોની સામે એવું નહોતું. મુગલોની સેનામાં એ હિન્દુ હતા, પણ ઇતિહાસ એમને ગદ્દાર કહે છે ને એમને આદર્શ નથી માનતો. તો મુસ્લિમ અને મુસ્લિમ વર્તમાનનો ઇતિહાસ બંનેની પાસે છે. કેટલા મુસલમાન છે જે શિવાજીની સેનામાં રહેલા લોકોને પોતાનો આદર્શ માને છે? કેટલા મુસલમાન છે કે જે આઝાદીની લડાઈમાં જેણે ખૂબ યોગદાન આપ્યું એને પોતાનો આદર્શ માને છે? કેટલા મુસલમાન છે કે જે બુરહાન વાનીને નહીં પણ લડીને મરનારા ઔરંગઝેબને સન્માન આપે છે? અને જો એવું જ હોત તો યાકુબ મેનનના જનાઝામાં હજારો માણસ કેમ હોત જેના પર સિરિયલ બ્લાસ્ટનો આરોપ હતો? અને એટલે જ એ આદર્શોનો જવાબ આપવાની જરૂર છે કે દરેક માણસ ઇતિહાસમાં જરૂરી નથી કે સાચા પક્ષે જ રહ્યું હોય.
પણ વર્તમાનમાં તમે કોને આદર્શ માનો છો એ પ્રશ્ન છૂટી જાય છે. એટલે 90% મુસલમાન ખરાબ નથી, પણ 90% મુસલમાન ચૂપ કેમ રહી જાય છે? અને જો એ ચૂપ છે તો પછી એ બહુ ઇરરિલેવન્ટ થઈ જાય છે કે એ હોય કે ન હોય શું ફરક પડે છે. એ જ જવાબ હિન્દુએ પણ આપવાનો છે. જો તમે ભડકાવવામાં આવી રહ્યા છો, જો તમે દેશના દરેક મુસલમાનને દુશ્મન માની રહ્યા છો અને તમે એની સાથે નફરતપૂર્ણ વ્યવહાર કરી રહ્યા છો કે એને મારવાનો પ્રયત્ન કરી રહ્યા છો, તો તમે પણ એ જ કરી રહ્યા છો. તમે ઇનફેક્ટ પાકિસ્તાની એજન્ટ છો. જો તમે નફરત ફેલાવવાનો પ્રયત્ન કરો છો અને દેશને અશાંત કરવાનો પ્રયત્ન કરો છો, જો તમે તોફાન કરવાનું વિચારો છો, જો તમે એમને મારવાનું વિચારો છો, તો તમે પાકિસ્તાનનું કામ કરી રહ્યા છો, કેમ કે પાકિસ્તાન ઈચ્છે છે કે આ સિવિલ વોર થાય. એ દિશામાં ન જવાવાળા લોકોએ યાદ રાખવું પડશે કે એમના આદર્શો કોણ. અને એ જ રીતે આ વખતે દેશની સૌથી સુંદર તસવીર એ સામે આવી છે કે મોટાભાગનું કાશ્મીર રસ્તા પર ઉતરીને કહી રહ્યું છે કે આ કાશ્મીરિયત પર હુમલો છે. કાલે જુમ્માની જે નમાઝ હતી શુક્રવારે, એની તસવીરો અમે તમને ઓલરેડી બતાવી ચૂક્યા છીએ, જેમાં દેશના મોટાભાગના મુસલમાનોએ ખૂબ સમય પછી એવો પ્રયત્ન કર્યો કે એમણે સામે આવીને કહ્યું કે અમે અસહમત છીએ આ વાત સાથે, અને એમણે નક્કી કર્યું કે આદર્શ કોણ છે. એટલે દેશ જ્યારે જ્યારે બુરહાન વાનીને યાદ કરે છે ત્યારે એણે એક ઔરંગઝેબને પણ યાદ કરવો પડશે, જે કાશ્મીરનો ખૂબ 23-24 વર્ષનો યુવાન છોકરો હતો, જે દેશની સેનામાં હતો અને દેશની સેનામાં રહીને શહીદ થયો. એવી અનેક તસવીરો છે જ્યારે રાષ્ટ્રપતિનું સન્માન મળતું હોય છે, એ સર્વોચ્ચ સન્માન સેનાના જ્યારે મળે છે, ચક્રો એનાયત થાય છે, ત્યારે એ પરમવીર ચક્ર લેનાર માણસો, સેનાના સર્વોચ્ચ સન્માન ગ્રહણ કરનારા માણસો, એમની પત્ની રડતી આંખે ઊભી હોય છે અને ગાથા ગવાતી હોય છે બેકગ્રાઉન્ડમાં કે કાશ્મીરમાં કેવી રીતે એમનો પતિ કે પુત્ર શહીદ થયા હતા. અને એ જ્યારે ગાથાઓ ગવાય છે ત્યારે ખાલી હિન્દુ નામ નથી હોતા, મુસલમાન નામ પણ હોય છે અને કાશ્મીરના નામ પણ હોય છે. આ ઓબ્જેક્ટિવિટી સાથે આપણે જ્યાં સુધી કામ નહીં કરીએ ત્યાં સુધી દુનિયાની બાકીની બધી જ તાકાતો છે, જે ખાસી બધી તાકાતો બધી કરતા કે જે ઈચ્છે છે કે ભારત આ ટ્રેપમાં ફસાય. ખૂબ વાયરલ મેસેજ થઈ રહ્યો હતો ને કે એમણે ધર્મ પૂછ્યો હતો, યાદ રાખજો જાતિ નહીં. તો એ વખતે પણ વાત થઈ હતી કે મુસ્લિમ હતા એટલે તમે હિન્દુ હતા, પણ હિન્દુ હોવ છો ત્યારે શું હોવ છો એનું ઉદાહરણ કાલે ગોંડલમાં પણ દેખાવાનું છે. ભલે એ વાત પર વારંવાર ભાર મૂકીને કહેવામાં આવે કે આ અમે જાતિનો સંઘર્ષ નથી કરી રહ્યા, કે આ જાતિની વાત નથી, પણ મુદ્દો વળી વળીને જાય તો જાતિ પર જ છે. ગોંડલ કેટલાય સમયથી ચર્ચામાં છે. આવનારો દિવસ એટલે કે રવિવારનો દિવસ ખૂબ મહત્વનો એટલે સાબિત થવાનો છે, કેમ કે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલે ગોંડલના સુલતાનપુર ગામમાં જઈને પડકાર ફેંક્યો કે માનું ધાવણ પીધું હોય તો આવી જજો. અલ્પેશ કથિરિયા અને બાકીના લોકોએ કહ્યું કે પીધું છે અમે એટલે આવી જઈશું. દેખાય છે એટલી સરળ વાત નથી. ગોંડલમાં પાટીદાર પ્રભાવિત ગામો ખાસ એ એમની એ તૈયારી કરી રહ્યા છે અથવા એમની પાસેથી એ તૈયારી કરાવવામાં આવી રહી છે કે તમે ગામની બહાર હોર્ડિંગ લગાવો કે જાતિવાદી માણસોનો પ્રવેશ અહીંયા પ્રતિબંધ છે એમના પર. અનેક માણસો વિડીયો બનાવીને કહી રહ્યા છે કે તમે જાતિવાદ ફેલાવવા માટે ગોંડલમાં આવી રહ્યા છો અને ગોંડલમાં એ જાતિવાદ અમને સ્વીકાર્ય નથી ને એટલે અમે તમને નહીં આવવા દઈએ અથવા તમારે આ ગામમાં ન આવવું. અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, વરુણ પટેલ, મેહુલ બોઘરાનું નામ છે, પણ જે તે સમયે એમની સાથે વાત થઈ ત્યારે એમણે કહ્યું કે ગોંડલ નથી જઈ રહ્યા, પણ જે પણ લોકો જતા હોય એમાંથી અલ્પેશ કથિરિયા કે વરુણ પટેલે તો ભારતીય જનતા પાર્ટીના નેતા છે. એ રજૂઆત ભારતીય જનતા પાર્ટીમાં નથી કરી રહ્યા, પણ સીધા ગોંડલ જઈ રહ્યા છે. એનો મતલબ કે પક્ષ કદાચ એ જે કરી રહ્યા હશે એની સાથે અસહમત હશે. ગોંડલનું રાજકારણ બહુ જ અટપટું છે અને એનો ઇતિહાસ ખૂબ લોહિયાળ રહ્યો છે, પણ એ પણ બહુ જ અટપટો છે. માત્ર એક તરફી લોહિયાળ ઇતિહાસ નથી રહ્યો. માત્ર ક્ષત્રિયોએ પાટીદારને માર્યા અને પાટીદાર માત્ર વિક્ટીમ રહ્યા એવું પણ નથી રહ્યું. પાટીદારો ખાસા વિક્ટીમ રહ્યા, પણ એ કેવા સંજોગોમાં રહ્યા અને કેટલા વર્ષોથી એમાં પરિવર્તન આવ્યું એ પણ સામે છે. આ હકીકતની વચ્ચે આ સંઘર્ષ તો લાંબો ચાલ્યો છે. આ ચાલેલા સંઘર્ષમાં કોણ સાચું કે કોણ ખોટું એ અમદાવાદના સ્ટુડિયોમાં રહીને નક્કી કરવાનો કોઈને અધિકાર નથી, અને એટલા જ માટે ગોંડલની જનતા નક્કી કરશે કે એમને કોણ સાચું ને કોણ ખોટું લાગી રહ્યું છે. જે તસવીરો સામે આવી, પ્રતિક્રિયાઓ સામે આવી, અમે પ્રયત્ન કર્યો છે અલ્પેશ કથિરિયા સાથે વાત કરવાનો, જિગીશા પટેલ સાથે પણ વાત કરવાનો, અમે રાજકોટના ખૂબ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા એમની સાથે પણ વાત કરી છે. એ ત્રણેયની વાતનો એક અંશ, થોડા થોડો અંશ તમને સંભળાવવો છે. સૌથી પહેલા ગણેશ ગોંડલની એ સુલતાનપુરની પ્રતિક્રિયા તમે સાંભળો, એ રેલીમાં એમનું સંબોધન સાંભળો, જેના કારણે આ મુદ્દો, આ સળવળાટ જે ચાલી રહ્યો હતો કેટલાય સમયથી જે એક તરફી મારો કે હુમલો થઈ રહ્યો હતો એની પ્રતિક્રિયા આપી ગણેશ ગોંડલે, અને એ પ્રતિક્રિયા પર ફરી એકવાર એ જ્વાળામુખીની જેમ ફાટ્યો મુદ્દો અને વધારે આક્રમક બન્યો છે. ગણેશ ગોંડલને પહેલા સાંભળીએ અને પછી એ ત્રણેયને સાંભળીએ, સમજવાનો પ્રયત્ન કરીએ ગોંડલનો આ મુદ્દો કઈ દિશામાં જવાનો છે.
યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય, પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે 2 વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે 12 વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
અમે તો એવું કીધું હતું કે ભાઈ અમે તો ગુંડા તત્વોની સામે લડીએ છીએ, લડવાના છીએ અને ગોંડલની જનતાને ભયમુક્ત બનાવવાના છીએ. પણ સુલતાનપુરની અંદર જે મિટિંગ કરી અને જે કહેવાય છે ને કે જે પ્રકારના નિવેદનો બાળક બુદ્ધિમાં જે નિવેદનો આપવામાં આવ્યા એના ઉપરથી એ પોતે સાબિત કરી દીધું કે ગુનેગારો કોણ છે, આરોપીઓ કોણ છે. એટલે એનો જવાબ એને જાતે આપી દીધો છે. બીજું કે ગોંડલની અંદર જે કાલની તારીખમાં અમે લોકો જવાના છીએ તો ગોંડલની અંદર ઘણા બધા ધર્મસ્થાનો છે, ઘણી બધી એવી જગ્યા છે ત્યાં અમે જઈને મંદિરે માથું ટેકાવીશું, લોકોની સમક્ષ ઉપસ્થિત થઈશું, મળીશું, ઘણા બધા ગામમાં ફરીશું, માર્કેટિંગ યાર્ડમાં જઈશું, ઘણું બધું કરીશું. અકબર જ્યારે સત્તા ઉપર હતા ને ત્યારે આવ્યા એ પહેલા એને હિન્દુ રાજાઓને મારી નાખ્યા, બરાબર. પછી એના હૃદય પરિવર્તન થયું, એને પોતાનું મન પરિવર્તન કર્યું અને પછી એવું કહેવામાં આવ્યું કે હું હિન્દુ રાજાઓને મારા દરબારમાં ઉચ્ચ પદ આપવાનો છું અને આપ્યું બી ખરા. અને એ લોકોને એવું કહેવામાં આવ્યું કે હું તમારા માટે બધું સારું સારું કરવાનો છું, હું જ છે, હું તમારે જે કંઈ કરું તમારા માટે જ કરું છું, મને તમારી પડી છે, તમે મારા લોકો છો, એવું કહી અને એને ભોળવી લેવામાં આવ્યા. ગોંડલની પરિસ્થિતિ પણ મને અત્યારે એવી જ કંઈક લાગી રહી છે. હું કોઈને અકબર નથી કહેતી, પણ એક ઉદાહરણ તરીકે એક સરળ ભાષામાં સમજાવવાની આ વાત. તો ગોંડલની જનતાને હું એટલું જ કહેવા માંગુ છું કે જેવી રીતે જાહેર મંચ ઉપરથી અમને પડકાર ફેંક્યો અને ઇનડાયરેક્ટલી જે ધમકી મળી એ ધમકીને સ્વીકારી અને કોઈ પણ જાતના ભય વગર અમે જેવી રીતે ગોંડલમાં આવી રહ્યા છીએ એવી જ રીતે તમે પણ ભયમુક્ત બની અને આ લોકોની સામે અવાજ ઉઠાવો, તમારા હકની માંગણી કરો, અમે તમારી સાથે જ છીએ. બીજું કે આ લોકો જે પડકાર ફેંકી રહ્યા છે ને એને પણ હું કહેવા માંગુ છું કે તમે કંઈ પણ કરી લો, તમારી જે કઈ મેથડ છે કે ડરાવવાના, ધમકાવવાના, ગાડીઓની પાછળ નંબર પ્લેટ વગરની કાળા કાચવાળી ગાડીઓ ફેરવવાની, એવી રીતે ડરાવવાના, કા પછી મારવાના, મારી નાખવાના, અથવા તો એ પણ ના થાય તો છેલ્લે પોલીસ તંત્રનો અને જીઈબીનો ઉપયોગ કરવાનો, પોલીસ તંત્રના ઉપયોગમાં ગુજસી ટોક ને હની ટ્રેપ ને એસ્ટ્રોસિટી જેવી ફરિયાદો ખોટી ખોટી દાખલ કરાવડાવવાની, તમારાથી જે થાય એ કરી લ્યો. અમે હવે આ લડાઈમાં પાછળ હટવાના નથી.
હવે અત્યારે જ ત્યાં જેનું તમે નામ લીધું ને એની ત્યાં મિટિંગો ચાલુ થઈ ગઈ છે કે કાલે આપણે શું કરીશું. તો જોઈએ અમારું કેવું સ્વાગત કરે છે. અમે પણ જોશું કાલે કે ગોંડલમાં એ કહે છે કે ગોંડલમાં ખૂબ સારું છે, તો અમારું સન્માન પણ સારું થવું જોઈએ ને. હવે ખરેખર કાલ શું બને છે, એમની શું તૈયારીઓ છે, એમણે જે વાત કરી હતી કે ગોંડલમાં તમે આવો આવકારીશું, તો જોઈએ કાલ કેવો એનો આવકારો છે, કેવી મહેમાન ગતિ છે, કેવા એના રોટલા છે, કેવી ચા છે. અને ગોંડલના ગાંડા, ગુંડા અને ગાંઠિયા ખૂબ વખણાય છે, એની પણ અમે આવતીકાલે મજા લઈશું. ગોંડલોના ગામોમાં જમીનોના સોદા કેમ અટકે છે, ત્યાં ધંધાઓ વિકસે છે તો એ ધંધાઓ પાછળ ક્યાં કેટલા ક્યાં હપ્તાઓ જાય છે, બાયોડીઝલની જે પ્રવૃત્તિ આખી ચાલી રહી છે એલબીઓની, કોણ સંભાળે છે, કોના કુટુંબના લોકો ધંધો કરે છે, હમણાં 500 કરોડનું જીએસટી કૌભાંડ પકડાણું, કોણ એમાં સામેલ હતું, છેલ્લે જે આશાસ્પદ યુવાન વ્યક્તિનું મૃત્યુ થયું તો એ શંકાની સોય ક્યાં સેવી રહી છે. તો આ દરેક ઘટનાઓ છેલ્લા 5-6 મહિનામાં એટલી વિસ્તરી ફૂલી છે કે આજે લોકો એને સાંભળ્યા, સમજ્યા. અને એક વસ્તુ છે કે એમ કહી રહ્યા છે કે 500 કિલોમીટર દૂર બેઠા છે અને આ કરે છે, તો મારો પ્રશ્ન જ એ છે કે આ 500 કિલોમીટર નહીં, ગુજરાતના 5000 કિલોમીટર સુધી આ વાતો કેમ ફેલાઈ? ગોંડલમાં જ બન્યું તો આ ઘટનાઓમાં અમે તો ક્યાંય છીએ નહીં, અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમારો કોઈ રસ નથી, અમે ત્યાં આવ્યા પણ નથી. તો આ છેલ્લા 6 મહિનાથી જે ઘટના છે એ મીડિયા સમક્ષ આવી છે, એવી તો હજારો ઘટનાઓ છે કે જે વ્યથાઓ ક્યારેય બહાર પણ નથી આવતી. અને ગોંડલમાં કોઈ પણ વસ્તુમાં તમે જે જો દલિત સમાજના જે અપહરણ થયું, એમની સાથે જે વ્યવહાર થયો, માર મારવામાં આવ્યો, તો શું એ ઘટના ખોટી હતી? સાચી જ છે ઘટના.
અમે શાંતિથી જશું, હું જ જઈશ, ત્યાં લોકોને મળીશ, બીજા લોકો આવે ન આવે એ કોઈ વિષય નથી. અમે મજબૂતાઈથી જે એમની વાત હતી કે આવો એ રીતે આવીશું, નો બાઉન્સર, નો ગનમેન, કોઈ સુરક્ષા વગર અમે ગોંડલમાં જશું.
સુલતાનપુર ગામ જ્યાં ગણેશ ગોંડલની મિટિંગ મળી હતી ને જ્યાં એને લલકાર કર્યો અલ્પેશ કથિરિયાથી માંડીને બધાને કે ભાઈ જેને મારી સામે બાંધવું હોય અહીં આવતા રહીએ, બાકી ગોંડલમાં આવતા નહીં એવું નથી. ગોંડલમાં આવો જ્યાં રેત છે ને 2.75 લાખ એટલે 2.75 લાખની જનસંખ્યા ધરાવતા મત વિસ્તારમાં 8,000 કે 9,000 ક્ષત્રિય છે, બાકી બધા પાટીદારો છે. તો ક્યાં કોઈને ના પડવાની વાત છે? એટલે એમ નથી કીધું ગોંડલમાં નહીં આવતા. તમારે ઝઘડો કરવો હોય, હિસાબ કરવો હોય, મરદ હો ફલાણો હો તો વ્યક્તિગત આવી જાવ એવી વાત છે. પણ તેમ છતાં અલ્પેશભાઈ આવતીકાલે જવાના છે, રાઈટ? એ તો જવાના છે, આગળ ગોંડલમાં હરવા ફરવાના છે. તો હું એમ કહું છું કે જેમ ઉત્તર પ્રદેશમાં માફિયા જેવું હતું એવું અહીંયા હોય કે એનો લોકો એટલે એની પોતાનો ટેક્સ લાગે. તમારી જાણ કરતા દેવાંશીબેન, આ તો દુનિયામાં એવું છે, બોલે એના બોર વેચે છે ને અમુક વસ્તુનું અમુક વસ્તુ બોલતા નથી. એક જમાનો હતો અહીંયા બહુ મોટી એક ટ્રાવેલ્સ, ખાનગી ટ્રાવેલ્સ બસ દોડતી હતી ગોંડલથી માંડીને પોરબંદર સુધી. સાંભળજો, પોરબંદરના પટ્ટે દોડે તો ત્યાં સંતોકબેનનો ટેક્સ લાગતો હતો, ગોંડલમાં આવે તો રીબડાનો ટેક્સ લાગતો હતો. આ ગમે એ જાણકારોને પૂછો કે તમે સત્ય હકીકત છે કે કેમ, ઈ કોઈને પ્રોબ્લેમ તે દિવસે નતો, બધા મિલીભગત હતી, એમાં સરકારે મિલીભગત હતી તમારી જે તે સમયની. એટલે તમે જે વાત કરી હકીકત છે. આ બધી જ પિંજણમાં નેરા નિર્દોષ નાગરિકોને ભોગવવાનું આવે છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે. આપણે સિંધુ જળના પાણીની જેટલી ચિંતા કરીએ છીએ એટલી આપણા નળમાં આવતા પાણીની પણ ચિંતા કરીએ અને સમયસર નળ બંધ કરવાની શરૂઆત કરીએ તો પાકિસ્તાનને પાણી મળે કે ન મળે, આપણને પૂરતું પાણી મળી રહેશે. નમસ્કાર.